Karjan નજીક હાઈવે પર સતત બીજા દિવસે ટ્રાફિક જામ. નેશનલ હાઈવે પર જાંબુવાથી પોર બામણગામ સુધી ટ્રાફિક જામ સર્જાયો. પંદર કિલોમીટરનો ટ્રાફિક જામ થતા વાહન ચાલકો કલાકો સુધી અટવાયા. કલાકો સુધી ટ્રાફિક જામ થતા વાહન ચાલકો સમય કરતા મોડા તેઓના ગંતવ્ય સ્થળ પર પહોંચી રહ્યા છે. આકાશી દ્રશ્યો પણ ટ્રાફિક જામના સામે આવ્યા છે કે પંદર કિલોમીટર સુધીનો આ જ પ્રકારે ટ્રાફિક જામ છે. વાહનોના થપ્પે થપ્પા આ પ્રકારે હાઈવે પર જોવા મળ્યા. કરજણ હાઈવે નજીક જ આ ટ્રાફિક જામ જોવા મળ્યો છે. લોકોને સમય સાથે સાથે ઈંધણનો પણ વ્યય થઈ રહ્યો છે. જ્યાં સુધી નવો બ્રિજ ન બને ત્યાં સુધી દરરોજ આ જ સમસ્યા યથાવત છે. ગુરુવારે પણ દસથી પંદર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. છાશવારે આ પ્રકારે કરજણ નજીક હાઈવેના ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં એક બે કિલોમીટર નહીં પરંતુ પંદર કિલોમીટર સુધીનો આ પ્રકારે લાંબો ટ્રાફિક જામ જોવા મળતા લોકોને તો હાલાકી છે. તો પંદર કિલોમીટર ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાઈવે પર બંને તરફ મોટા મોટા વાહનોનો ખડકલો છે. આ સાથે જ જે લોકો હાઈવેનો ઉપયોગ કરી રહ્યા છે તે લોકો પણ આ ટ્રાફિક જામમાં ફસાયા છે. ગંતવ્ય સ્થળ સુધી પહોંચવામાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કલાકો સુધી આ પ્રકારે હાઈવે પર વાહન ચાલકો અટવાયા હતા. આ સાથે ઈંધણનો પણ વ્યય. વાહન ચાલક મિત્રાજસિંહ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મિત્રાજસિંહ, આપ કેટલા સમયથી આ ટ્રાફિક જામમાં ફસાયા છો અને ક્યાંથી ક્યાં સુધીનો આ ટ્રાફિક જામ છે?
સવારે ચાર વાગ્યાના બરોડાથી ફસાયેલા છીએ, હજી ભરૂચ આવ્યું નથી મેડમ. અને બરોડાથી લઈને આગળ જાણ્યું સુરત સુધી ટ્રાફિક જામ છે.
જી મિત્રાજસિંહ, તો આપને કયા વિસ્તારમાં જવું છે અને હજી કેટલો સમય લાગી શકે છે આપ આ ટ્રાફિકમાં ફસાયેલા છો તેને લઈ?
હું ભાવનગરથી વાપી જાઉં છું મેડમ. કાલ રાતનો નીકળેલો છું, હજી ભરૂચ નથી આવ્યું અને ફ્યુલે બહુ ઓલું થાય છે. તો આપણી પાસે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા છે, નવો જે રોડ બન્યો છે દિલ્હી મુંબઈનો, તો એ અત્યારે ચાલુ કરાવો તો આ ટ્રાફિક થોડું ડાયવર્ટ થઈ શકે. અને આખી રાત સુવા પણ નથી મળતું અને ડ્રાઈવરોને બહુ બહુ હાલાકી પડે છે, ખૂબ જ હાલાકી પડે છે અત્યારે.
જી મિત્રાજસિંહ, તો આપ પહેલી વખત આ ટ્રાફિકમાં ફસાયા છો કે આપ અવારનવાર તે રસ્તા પરથી પસાર થાવ છો?
મેડમ, આ છેલ્લા ત્રણ મહિનાથી આ ટ્રાફિક જામ થાય છે. જ્યારનો વરસાદ ચાલુ થયો છે ત્યારથી આ ટ્રાફિકનો સામનો કરીએ છીએ અને અત્યારે તો હદ જ થઈ ગઈ છે. ડ્રાઈવરો નથી સુવાના રહેતા, નથી ખાવાના રહેતા કે નથી પીવાના રહેતા અને સતત કન્ટિન્યુ વાહન અમારે ચાલુ જ રાખવું પડે છે. એની હિસાબે ઈંધણ પણ બહુ જાય છે અને ટોલ નાકા હજી ચાલુ જ છે એટલું ટ્રાફિક હોવા છતાં, અને ટોલ નાકાની હિસાબે પણ થોડું ઘણું ટ્રાફિક થતું હોય એવું લાગે છે મને.
જી જી મિત્રાજસિંહ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો જે આ ટ્રાફિકમાં વાહન ચાલક ફસાયા હતા તેઓનું પણ કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ જ પ્રકારની સ્થિતિ છે. હજી સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ હોવાને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે.